લીંબડી શહેરમાં ઠેર ઠેર રામ ભક્તો દ્વારા હનુમાનજી મંદિર તેમજ રામજી મંદિર ખાતે રામધૂન તેમજ ઉત્સાહપૂર્વક ઉત્સાહ એક તહેવાર જેમ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ જ્યારે અયોધ્યા ખાતે રામ મંદિરનું નિર્માણનું ઉદ્ઘાટન હોય તે અનુસંધાને આ લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આ તહેવાર તરીકે મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં આવેલ રામદેવ પીર ખાંચામાં એક તહેવાર તરીકે આ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં તમામે તમામ સમાજના લોકો હાજર રહ્યા હતા.
જય શ્રી રામ. આજે રામદેવપીરની શેરીમાં યુવક મંડળ દ્વારા આ જે ભવ્ય આયોજન આયોજન કર્યું છે અયોધ્યા નિમિત્તે, આજ બાર ને ઓગણચાલીસે મહાઆરતીનો કાર્યક્રમ છે. તેમજ આ વિસ્તારના બધી જ કોમના વ્યક્તિઓ અમારી સાથે સાથ સહકારમાં છે. અમે રામ એ પણ ખુશી થઈએ છે કે આજ જે પ્રસંગ છે એ આહલાદક પ્રસંગ છે, સોનામાં સુગંધ મળે એવો પ્રસંગ છે. અમે બધા વધાવીએ છીએ અને દિવાળી ગોના માહોલથી આજ અમે ઉજવીએ છીએ. જય શ્રી રામ.